લોકરક્ષક દળ માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત શું તેને લઈને કોઈ પણ પ્રકારની અસમંજસ ન રહે એ માટે ફરી એકવાર હસમુખ પટેલે સ્પષ્ટતા કરી છે. ધોરણ બાર પાસ લાયકાત ધરાવતા વ્યક્તિ પણ એલઆરડી માટે અરજી કરી શકશે અને એટલું જ નહીં, માત્ર પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે જ ગ્રેજ્યુએશનની જરૂર હોવાની ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી આ સ્પષ્ટતા કરી છે. તો લોકરક્ષક દળની ભરતીને લઈને આ સ્પષ્ટતા કરાઈ છે કે ધોરણ બાર પાસ લાયકાત ધરાવનાર પણ હવે એલઆરડી માટે અરજી કરી શકે છે અને માત્ર પીએસઆઈ માટે જ ગ્રેજ્યુએશનની જરૂર હોવાની વાત તેમણે કરી છે અને આ અંગે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં લોકરક્ષક અને પીએસઆઈ બંનેની અરજી ફરી મંગાવવામાં આવશે અને એ દરમિયાન શૈક્ષણિક લાયકાતને લઈને આ સ્પષ્ટતા કરવામાં આવી છે. ફરી એક વખત આ સ્પષ્ટતા હસમુખ પટેલે કરી છે કે ધોરણ બાર પાસ લાયકાત ધરાવનાર પણ એલઆરડી માટે અરજી કરી શકે છે.